બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે મગફળીના પાકમાં ખેડૂતોને સૌથી મોટું નુકસાન સામે આવી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને બાજરી, બટાકા અને મગફળીના પાકમાં સતત નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે મોટાભાગના ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને તૈયાર થયેલો પાક અત્યારે નુકસાનગ્રસ્ત બન્યો છે. અગાઉ પણ બાજરી અને મગફળીના પાકમાં સતત પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ત્યારે સતત એક વર્ષથી પાકમાં નુકસાન ભોગવી રહેલા ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોના ખેતરોનું સર્વે કરી સહાય આપવામાં આવે. બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો કુદરતી આપત્તિના કારણે એક બાદ એક પાકોમાં મોટું નુકસાન વેઠી રહ્યા છે. ચાલુ વર્ષે પણ કમોસમી વરસાદ અને ચોમાસામાં પડેલા વરસાદના કારણે ખેડૂતોને બાજરી અને મગફળીના પાકમાં સૌથી વધુ નુકસાન થયું છે. શરૂઆતમાં જ્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ બાજરીના પાકનું સારું ઉત્પાદનની આશાએ વાવેતર કર્યું હતું, પરંતુ બાજરી લેવાના સમયે જ પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને બાજરીના પાકમાં મોટું નુકસાન થયું હતું. જે બાદ ખેડૂતોને બાજરીના પાકના નુકસાન બાદ એક આશા હતી કે આ નુકસાનીની ભરપાઈ મગફળીના પાકમાંથી થશે, જેને લઈ બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ મગફળીનું મોંઘા ભાવના બિયારણો લાવી પોતાના ખેતરમાં વાવેતર કર્યું હતું. પરંતુ જ્યારે મગફળીનો પાક તૈયાર થઈ ગયો અને ખેડૂતોએ મગફળી નીકાળવાની શરૂઆત કરી તે સમયે જ ભારે વરસાદ પડતા ફરી એકવાર ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થયું હતું. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ખેડૂતોએ આ વર્ષે પણ ઉનાળાના મગફળીના નુકસાન બાદ ફરી એકવાર મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરવાની શરૂઆત કરી હતી, પરંતુ વાવેતર કર્યાના 2 દિવસ બાદ જ ડીસા સહિત આજુબાજુના તાલુકાઓમાં પડેલા ભારે વરસાદના પગલે ફરી એકવાર ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અત્યારે ડીસામાં પડેલા 2 દિવસ ભારે વરસાદના પગલે મોટાભાગના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને તૈયાર થયેલા મગફળીના પાક અને વાવેતર કરેલા મગફળીના પાકમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે અત્યારે તો ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે કરી નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય કરે, જેથી ખેડૂત નુકસાનીમાંથી બહાર આવી શકે.
અંજારજી વાઘાજી.
બાજરીનું વાવેતર હતું, બાજરીમાં વરસાદ થઈ ગયો એટલે બાજરી મોટું નુકસાન થઈ ગયું. સારનાથી બાજરી કોઈ એમાં કોઈ મજા ના આવી, બાજરી ફેલ જતી રહી. પછી મગફળી વાવેતર, મગફળીમાં પાણી ભરાઈ ગયું એટલે મગફળીમાં મોટું નુકસાન થઈ ગયું. વ્યાજથી પૈસા લઈ લઈને વાવેતર કર્યું હતું, એનું મોટે ભાગે નુકસાન થઈ ગયું. એટલે સરકાર કોઈ બી સહાય ના આપો તો સારું.
કેટલી મગફળી વાવી હતી, કેટલો ખર્ચો કર્યો હતો?
મગફળી વાવેલી હતી 5-6 કટા જેવી વાવેલી હતી, એટલે મોટે ભાગે નુકસાન થઈ ગયું.
જસીબેન અંજારજી.
શું નુકસાની છે વરસાદને લઈને?
ઉનાળાની બાજરી વહી હતી, બચ્ચોને ખાવા માટે બાજરી નથી અને ઢોરો માટે ઘાસ નથી. ચોમાસાની મગફળી વહી હતી તો નુકસાન થઈ ગયો 6-7 કટ્ટોની. માણસોની અહીંયાથી પૈસા લાવીને વેસાત લાવીને અમે વેસાતી મગફળી લઈને વહી હતી, પણ તોય ફેલ ગઈ, ખેતર ભરી નાખ્યા. ચોમાસાની હતી યાર આ મગફળી તોય ફેલ ગઈ, તો અમારે શેને માટે પૂરું કરવું? બચ્ચોને કેવી રીતે જીવાડવા?
સરકાર પાસે શું?
સરકાર કોઈ સહાય ના આપે તો બહુ સારું છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો છેલ્લા એક વર્ષથી પોતાના પાકમાં કુદરતી આપત્તિઓને લઈ મોટું નુકસાન વેઠી રહ્યા છે. શરૂઆતના દિવસોમાં બટાકાના ભાવ નીચા જતા બટાકામાં ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. જે બાદ બાજરીનો તૈયાર થયેલો પાક જ્યારે લેવાનો સમય આવ્યો તે સમયે ભારે વરસાદ પડતા બાજરીના પાકમાં પણ ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે ખેડૂતોને નવેસરથી મગફળીનું ઉનાળુ વાવેતર કર્યું હતું, પરંતુ મગફળી તૈયાર થઈ ગઈ હતી અને જ્યારે ખેડૂતો મગફળી નીકાળવાનો સમય શરૂ થયો તે સમયે જ સતત 3 દિવસ પડેલા ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સતત નુકસાની ભોગવી રહેલા ખેડૂતો નવી આશા સાથે ચોમાસું મગફળી વાવેતરની શરૂઆત કરી હતી, પરંતુ ખેડૂતોએ મગફળીના વાવેતરના 2-3 દિવસ થયા તે સમયે જ ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે તમામ ખેતરો પાણીથી ભરાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતોએ મગફળીનું જે વાવેતર કર્યું હતું તેમાં મોટું નુકસાન અત્યારે સામે આવી રહ્યું છે. ત્યારે સતત એક વર્ષથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો જે કુદરતી આપત્તિના કારણે નુકસાની ભોગવી રહ્યા છે તેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. જેમ કપાસના પાકમાં ખેડૂતોને નુકસાન થયા બાદ સરકાર દ્વારા જે તાત્કાલિક સહાય આપવામાં આવી છે તે રીતે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને પણ સરકાર દ્વારા મગફળી અને બાજરીના પાકમાં થયેલ નુકસાનની સહાય જાહેર કરવામાં આવે. ત્યારે હાલ તો ખેડૂત એકમાત્ર સરકાર પાસે આશા રાખીને બેઠો છે કે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોના ખેતરોની મુલાકાત લઈ જે પણ નુકસાન થયું છે તેનું તાત્કાલિક ધોરણે સર્વે કરી અને સહાય જાહેર કરવામાં આવે.
રામાભાઈ, અમે ઉનાળે બાજરી વાવી હતી, બાજરી બધી ફેલ ગઈ, સાર ને બાર ને બધું પલળી ગયું, બાજરી એ નહીં રહી. અને ઉનાળે ચોમાસું મગફળી વાવી હતી તોય પાણી ભરાઈ ગયું, વાવી હતી તોય ફેલ ગઈ, બિયારણ લાવ્યું બધું ફેલ જ છે. હવે કેવી રીતે વાર કરવો, શું કરવું? વાવેતર પાણી ખેતરમાં ભરાયેલા પડ્યા છે.
બધું સરકાર હાલે તો બિયારણ જેવા પૈસા, ખાતરના ને બિયારણના, એ મોટો સહાય છે હાલે તો.
શું માંગ છે સરકાર પાસે? કેટલું પાણી ભરાય છે ખેતરમાં?
પાણી તો આ ભાડા ભરેલા પડ્યા પૂરેપૂરા.
ધર્માભાઈ જયસુખભાઈ ભૂતળિયા, ગામ ડાવસ. નવી ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર મને ગામ લોકોએ સારી લીડથી સરપંચ તરીકે ચૂંટી લાવ્યો છે. તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યારે બટાકાની સિઝન નીકળી ત્યારે ભાવ ન મળ્યા ખેડૂતોને, તો એ ભાવ ન મળ્યા એટલે ખેડૂતોએ સ્ટોરમાં બટાકા કર્યા. બનાસકાંઠા મોટા પાયે બટાકા, મગફળી, બાજરીનો ખેતી પાક થાય છે. તો બટાકામાં ભાવ ન મળ્યા, ખેડૂતોએ સ્ટોરમાં મૂક્યા. આજે એની અંદર નુકસાન છે. તો કુદરતી ફેર પાછું લોકોએ એમ કર્યું, ઉનાળે આપણે મગફળી વાવો, સારા ભાવ મળશે. બાજરી વાવી તો આખા બનાસકાંઠામાં બાજરી વાટવાના ટાઈમે પાછો વરસાદ આવ્યો, ફરી નુકસાન થયું. તો લોકોએ બાજરીની, અહીંયા પશુપાલન ધંધો છે એટલે ઘાસચારાનું લોકોને બહુ જરૂર રહેતી હોય છે અને ઘાસચારો ઉનાળો જ એનો સ્ટોક કરે છે આખા આખા વર્ષનો. તો લોકોએ પાછી ઉનાળે ચલો કે બાજરીનું આપણે નુકસાન ગયું, તો લોકોએ ફેરથી મગફળી થોડો ઉઘાડ આપ્યો એટલે મગફળી કાઢવાનું ચાલુ કર્યું. પાછો વરસાદ પડી કર્યો. 1/6થી આજે 14/7 થઈ છે. એક દિવસ એવો નથી રહ્યો કે વરસાદ ના આવ્યો હોય. એ કુદરતી છે, એના લીધે નુકસાન થયું. પાછું ફેર ખેડૂતોએ મગફળી હજી પડી જ છે ખેતરોની અંદર, તો બાજરીની જે જગ્યાઓ ખાલી પડી છે એમાં લોકોએ ફેરથી મગફળી વાવી, તો વરસાદ પડ્યો એટલે એ મગફળી ફેલ થઈ ગઈ. એટલે જનરલ આખું વરસ નુકસાનીવાળું જ ખેડૂતો માટે છે. અને અહીંયા બનાસકાંઠાનો ખેડૂત પશુપાલનની ખેતી સાથે નિર્ભર છે. તો જે તે અત્યારે સરકારે સર્વે કરી આખા બનાસકાંઠાનું અને ખેડૂતોને જે તે થાય સહાય એ સરકારે સહાય કરવી જોઈએ.